ફુલકા રોટલી બનાવીએ છીએ, સાથે આપણે બટેટાનું શાક અને વઘારેલી ખીચડી. ફુલકા રોટલી બનાવીએ છીએ ગરમા ગરમ. ગરમા ગરમ ફુલકા રોટલી. સર્વિંગ પ્લેટમાં આપણે ખીચડી લઈ લઈએ છીએ. અહીંયા આપણે ખીચડી મૂકીએ છીએ. અહીંયા આપણે રસાવાળું બટેટાનું શાક મૂકીએ છીએ. તો ફાઇનલી અહીંયા આપણી આ પ્લેટ તૈયાર છે. રોટલી, બટેટાનું શાક, વઘારેલી ખીચડી અને સાથે ગુજરાતી લોકોના સ્પેશિયલ મરચાં. ઓકે ફ્રેન્ડ્સ, તો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.